Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર, આથો લાવવાની ઝંઝટ વગર, ફક્ત 10 જ મિનિટમાં બની જાય એવા ઇન્સ્ટન્ટ સેન્ડવિચ ઢોકળાની સરળ રીત. જે લોકો ડાયટ કરતા હોય અથવા તો જેમને ડાયાબિટીસ હોય એ લોકો પણ આ સેન્ડવિચ ઢોકળા પેટ ભરીને ખાઈ શકે છે, કેમ કે આપણે આની અંદર દાળ કે ચોખાનો ઉપયોગ નથી કર્યો અને બનવામાં બિલકુલ વાર નથી લાગતી. પોચા રૂ જેવા આ સેન્ડવિચ ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જ વીડિયો તમે ધ્યાનથી જોજો. માર્કેટ કરતાં પણ એકદમ ટેસ્ટી આ સેન્ડવિચ ઢોકળા તૈયાર થાય છે. સાંજે ડિનરમાં પણ તમે ખાઈ શકો છો અને બાળકોને સવારે લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચાલો આપણે શરૂ કરીએ. તો તેના માટે અહીંયા અમે 2 બાઉલ ભરી અને સોજી લીધી છે અને 1 બાઉલ ખાટું દહીં લેવાનું છે. અહીંયા તમે દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ખાટું હોય એવું જ લેવાનું. જો તમે છાશ લેતા હોય તો પાણીનો ઉપયોગ નહીં કરવાનો, એકલી છાશમાં જ આ બેટર પલાળવાનું. પણ અમે અત્યારે દહીં લીધું છે એટલે 1 બાઉલ દહીં અને બીજા પાણીનો ઉપયોગ કરીશું. જે બાઉલ ભરી આપણે દહીં લીધું હતું એ બાઉલ ભરી અને અમે અહીંયા પાણી ઉમેર્યું છે અને આ રીતે બેટર તૈયાર કરવાનું છે ગાંઠા વગરનું. આ રીતે મિક્સ કરી દેવાનું. જે લોકો આથાવાળું ના ખાતા હોય અથવા તો ચોખા ના ખાતા હોય એ લોકો પણ આ સેન્ડવિચ ઢોકળા પેટ ભરીને ખાઈ શકે છે. હવે આપણે આને 10 મિનિટ માટે પલળવા દઈશું ઢાંકીને. ત્યાર સુધીમાં આપણે ચટણી તૈયાર કરી લઈશું. તો તેના માટે અહીંયા અમે ધોઈને દાંડી સહિત ધાણા લીધા છે. તેની અંદર લીલા મરચાં ઉમેરીશું. અમે અહીંયા તીખા અને મોરા બંને મરચાં લીધા છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. આદુનો એક મોટો ટુકડો લઈશું અને અડધા લીંબુનો રસ લઈશું. થોડું મીઠું નાખીશું સ્વાદ અનુસાર. થોડી આ ચટણી ખાટી મીઠી હોય છે એટલે ખાંડ એમાં થોડી વધારે નાખવાની છે અને મીઠું નાખીશું સ્વાદ અનુસાર. હવે આપણે તેની અંદર 3 કે 4 બરફના ટુકડા નાખી પાણી નાખ્યા વગર ચટણી ક્રશ કરી લઈશું. એકદમ સરસ ગ્રીન કલરની ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે અને આપણું બેટર પણ સરસ રીતે પલળી ગયું છે, સોજી ફૂલી ગઈ છે. તો આ ખૂબ જ થીક છે, તો આની અંદર આપણે બીજું પાણી ઉમેરી અને બેટરની કન્સિસ્ટન્સી સેટ કરી લઈશું. આ બેટર એકદમ પાતળું નથી રાખવાનું, પણ આટલું થીક પણ નથી રાખવાનું, એટલે થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર સેટ કરવાનું છે આપણે. તમે જુઓ, હજુ આમાં થોડા પાણીની જરૂર પડશે. ફરીથી અમે એક બાઉલ પાણી આની અંદર એડ કર્યું છે, એટલે એક બાઉલ દહીં અને 2 બાઉલ પાણી એડ કર્યું છે. આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે, વધારે પાતળું નથી કરવાનું. તમે જોઈ શકો છો, સરસ આપણું બેટર તૈયાર થઈ ગયું છે. જો તમારે સવારે મોર્નિંગમાં બનાવવાના હોય બ્રેકફાસ્ટમાં અથવા તો લંચ બોક્સમાં, તો રાત્રે તમે આ રીતે પલાળી અને રાખી શકો છો સોજી. હવે આપણે આ જે બેટર તૈયાર કર્યું છે તેને બે ભાગમાં ડિવાઈડ કરવાનું છે. બે એક સરખા ભાગ પાડવાના છે, એટલે સેન્ડવિચ ઢોકળાના લેયર પાતળા અને જાડા ના થાય, એક સરખા જ લેયર બને. એટલે આપણે બે એક સરખા ભાગ પાડી લઈશું અને થોડું બેટર આપણે બાજુમાં રાખીશું. આ રીતે બે ભાગ પાડી લીધા છે. હવે એક ભાગની અંદર આપણે મીઠું એડ કરીશું. ત્યાં સુધીમાં આપણે અહીંયા સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું. તમે કોઈ મોટા વાસણમાં કાંઠો મૂકીને પણ આ ઢોકળા બનાવી શકો છો. જે થાળીમાં ઢોકળા બનાવવાના હોય એમાં તેલ લગાવી લેવાનું. આ તૈયારી પહેલાં કરી લેવાની. પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે એક ભાગ જે સોજીનું બેટર રાખ્યું છે તેમાં મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર આ રીતે. ત્યારબાદ તેની અંદર અમે એક ચમચી તેલ નાખ્યું હતું, પણ બતાવવાનું રહી ગયું છે, અને એક ચમચી ઈનો એડ કરીશું. ઈનો નાખ્યા પછી બેટરને વધારે વાર માટે રહેવા નથી દેવાનું, ફટાફટ તેમાંથી ઢોકળા બનાવવાના છે. તમે જુઓ, બેટર એકદમ સરસ ફૂલી ગયું છે. તો હવે આપણે થાળીમાં તેને પાથરી દઈશું. આ ઇન્સ્ટન્ટ ઢોકળા છે એટલે આપણે આમાં ઈનો એડ કર્યો છે. ઈનોથી તેનું રિઝલ્ટ વધારે સારું આવે છે. તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો, પણ બેકિંગ સોડા કરતાં ઈનોનું રિઝલ્ટ વધારે સારું આવે છે. હવે આપણે આને 10 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે વચ્ચે જે લેયર પાથરવાનું છે તેની તૈયારી કરીશું. તો સાઈડમાં આ રીતે થોડું 4-5 ચમચી બેટર રાખ્યું હતું તે લઈશું અને એની અંદર આપણે જે ગ્રીન ચટણી બનાવી છે એ ગ્રીન ચટણી એડ કરીશું. આ રીતે આ વચ્ચેના લેયરની તૈયારી આપણે કરીએ છીએ. માર્કેટમાં જે સેન્ડવિચ ઢોકળા મળતા હોય છે એમાં વચ્ચેનું લેયર એકદમ ગ્રીન કલરનું હોય છે, કેમ કે એ લોકો તેની અંદર ગ્રીન કલર નાખતા હોય છે, ફૂડ કલર જે આવે છે એ. તેની અંદર જો મીઠું ઓછું લાગતું હોય તો થોડું મીઠું નાખી દેવાનું, પણ આપણે અહીંયા ઘરે જ ખાવાના હોવાથી હેલ્ધી બનાવવાના છે એટલે ગ્રીન કલરનો ઉપયોગ નથી કર્યો. પણ જો તમારે એકદમ ગ્રીન કલરનું લેયર જોઈતું હોય તો 2 ચપટી ગ્રીન કલર એડ કરી દેવાનો આની અંદર.
હવે જે બેટર તૈયાર કર્યું હતું એને આપણે આ રીતે પાથરી દેવાનું છે. આ સ્ટેજ ઉપર ગેસ આપણે થોડો ધીમો કરી દઈશું અને વચ્ચેનું લેયર આપણે પાથરી દઈશું. 10 મિનિટ પછી જ આ લેયર પાથરવાનું અને ફરીથી તેને 7 મિનિટ માટે થવા દઈશું. 7 મિનિટ થવા આવે એટલે ઉપરના લેયરની તૈયારી કરી લઈશું. તો તેની અંદર પણ આપણે મીઠું નાખીશું સ્વાદ અનુસાર. ત્યારબાદ તેલ નાખીશું. પહેલાં અમે તેલ નાખ્યું હતું ત્યારે બતાવવાનું રહી ગયું હતું, એટલે અત્યારે અમે બતાવી રહ્યા છીએ કે તેલ નાખીશું 1 ચમચી જેટલું, એટલે ઢોકળા ઠંડા થયા પછી પણ એકદમ સોફ્ટ રહે. ત્યારબાદ તેની અંદર 1 ચમચી ઈનો એડ કરીશું આ રીતે. જ્યારે તમારે ઉપરનું લેયર પાથરવાનું હોય ત્યારે જ તેમાં ઈનો એડ કરવાનો, પહેલાંથી ઈનો એડ કરીને નથી રાખવાનો. 7 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ખોલી અને ઉપરનું લેયર પણ પાથરી દઈશું આ રીતે. આ ઢોકળા એટલા ટેસ્ટી લાગે છે કે જો તમે એક વખત આ રીતે ઘરે બનાવશો તો માર્કેટમાંથી ક્યારેય નહીં લાવો, એટલા ટેસ્ટી તૈયાર થાય છે. આ રીતે ઉપરનું લેયર આપણે પાથરી દઈશું અને તેની ઉપર થોડો મરી પાવડર અને લાલ મરચું ભભરાવીશું. જો તમને લાલ મરચું ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો આ રીતે. અને તેને ફૂલ ફ્લેમ ઉપર ઢાંકી 10 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. ઢોકળા હંમેશા ફૂલ ફ્લેમ ઉપર જ બનવા દેવાના. 10 મિનિટ પછી ચેક કરી લીધું છે આપણે, ચપ્પુ એકદમ સાફ નીકળ્યું છે. તો આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને થોડા ઠંડા થવા દઈશું અને પછી આ રીતે કટ કરી લઈશું. ઢોકળા થોડા ઠંડા થાય પછી જ તેને કટ કરવાના, એટલે તેના પીસ એકદમ સરસ પડે. આ રીતે તમને જેવા ગમે એવા નાના મોટા પીસ તમે કરી શકો છો તેમાંથી. જો તમે ડાયટ કરતા હોય તો આ ઢોકળા તમે પેટ ભરીને ખાઈ શકો છો. આની અંદર આપણે વધારે પડતા તેલનો ઉપયોગ પણ નથી કર્યો અને આની અંદર આપણે દાળ ચોખા કંઈ જ ઉપયોગમાં નથી લીધું. હવે આપણે ઢોકળાને વધારે ટેસ્ટી બનાવવા માટે તેની ઉપર વઘાર કરીશું. તો તેના માટે 2 ચમચી તેલ ગરમ કરવા મૂકીશું. તેની અંદર રાઈ, મીઠો લીમડો, તલ અને લીલા મરચાં એડ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે પહેલાં રાઈ નાખીશું. રાઈ તતડે એટલે લીલા મરચાં નાખીશું. ત્યારબાદ મીઠો લીમડો નાખી ગેસ બંધ કરી દઈશું અને તલ નાખીશું. જો તમે તેલ વગરના ઢોકળા ખાવા માંગતા હોય, વઘાર્યા વગરના, તો એ રીતે પણ તમે ખાઈ શકો છો, પણ આ રીતે થોડા વઘારેલા ઢોકળા બનાવશો તો ટેસ્ટી લાગશે.
આવી રીતે ઉપર આપણે વઘાર તેનો પાથરી દઈશું અને ઢોકળાને આપણે તાવેતાની મદદથી અનમોલ્ડ કરીશું. તો જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને ફ્રેન્ડ્સ? બહારથી તમે જે તૈયાર સેન્ડવિચ ઢોકળા લાવો છો તેના કરતાં પણ આ એકદમ ટેસ્ટી લાગે છે અને દાળ ચોખા પલાળવાની કે આથો લાવવાની કોઈ ઝંઝટ નથી થતી. ઘણા લોકો આથાવાળું નથી ખાતા હોતા, તો એ લોકો માટે આ બેસ્ટ ઓપ્શન છે ફ્રેન્ડ્સ, કે તમારે ઢોકળા ખાવા હોય અને આથાવાળા ના ખાવા હોય તો આ રીતે તમે ઇન્સ્ટન્ટ સેન્ડવિચ ઢોકળા ખાઈ શકો છો. અમે તેને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તો તમને અમારી આ સેન્ડવિચ ઢોકળાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. હું તમને બતાવી દઉં નજીકથી પણ એકદમ પોચા રૂ જેવા ઢોકળા તૈયાર થાય છે અને તોડીને પણ હું તમને બતાવી દઉં. તમે જુઓ કેટલા સરસ આપણા ઢોકળા તૈયાર થયા છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.